સામખિયાળી અંબાજી પગપાળા સાંસ્કૃતિક યાત્રાનું શિહોરીમાં ભવ્ય સ્વાગત. સંત શ્રી સંધ્યાગીરી બાપુ વેદ વિદ્યાલય એવં ગૌશાળા સામખિયાળીથી અંબાજી પગપાળા સાંસ્કૃતિક યાત્રા બ્રહ્મલીન સંત શ્રી સંધ્યાગીરી બાપુના શિષ્ય પૂજ્ય ભગવતીગીરી બાપુના સંકલ્પથી અને જેમલ દાદા વાણિયા આહિર સોરઠિયા પરિવાર શિણાઈના સહયોગથી તારીખ 26/10/2025થી તારીખ 13/11/2025 સુધી સામખિયાળીથી અંબાજી સુધી ધાર્મિક, વૈદિક અને સાંસ્કૃતિક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે પદયાત્રા દ્વારા જેમાં ધાર્મિક, વૈદિક તેમજ ભારતીય સંસ્કૃતિના પ્રચાર, લોક કલ્યાણ માટે પૂજ્ય ભગવતીગીરી બાપુ તેમજ 150 ઋષિ કુમારો સાથે અન્ય ભક્તો સાથે નીકળેલી પદયાત્રાનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તારીખ 8/11/2025ના રોજ સાંજે આ પદયાત્રા કુંવારવા નજીક પહોંચેલ, જ્યાં શિહોરી બ્રહ્મ સમાજ દ્વારા લાઈવ ડીજે સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમાં શિહોરી તેમજ આજુબાજુના બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને રાત્રિ રોકાણ આનંદવાડી ખાતે રાખવામાં આવ્યું, જ્યાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભોજન પ્રસાદ તેમજ સાંજે મહાઆરતી તેમજ દેવી ભાગવત કથાનું પ્રખર વક્તા મયુરભાઈ આચાર્ય દ્વારા શ્રોતાઓને મનભરી રસપાન કરાવ્યું હતું અને રાત્રે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને સવારે નર્મદેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવી અને 125 ઋષિકુમારો દ્વારા ભવ્ય ચંડીપાઠ કરાવવામાં આવ્યા હતા અને પૂજ્ય ભગવતીગીરી બાપુ દ્વારા સહસ્ત્ર આંબલા પૂજન દ્વારા લક્ષ્મી પૂજન કરાવવામાં આવ્યું. બાદમાં આ પદયાત્રા રાણાવાડા જવા નીકળી હતી. જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.